જય ભારત માતા, જય જય ગરવી ગુજરાત ધરતીના, જય શ્રી રામ, જય હનુમાન. સમય સમય બલવાન, સમયથી મોટું આજ સુધી કોઈ નથી એવું સત્ય બતાવે છે. આજે મિત્રો ગાંધીજીનો નિર્ણય દિવસ, એટલે મિત્રો આજે જો મૃત્યુ પામેલા હોય માણસો અને પથ્થર થઈને પૂજાતા હોય, એના જો વાદ વિવાદ થતા હોય તો આપણે એક જીવતા માણસ છીએ, ગમે ત્યાં ધર્મ વિશે કામ કરશું, કાર્ય કરશું, પણ આપણાથી અધર્મ થઈ જશે, એના વાદ વિવાદ થયા છે અને થશે. એટલે મિત્રો ઘણું બધું આ ધરતી પર આપણે આજકાલના નહીં, યુગો યુગો વખતના જોતા આવ્યા છે, સતયુગ વખતના જોતા આવ્યા છે, આજે કળિયુગ છે. એટલે મિત્રો સત્ય એ છે, ધર્મ એ છે કે જે ધર્મ ઉપર ચાલ્યા અને સત્ય નથી ભૂલ્યા એના ક્યારેય કોઈ વિરોધ કરતા નથી. પછી માણસ ભલે નાનો હોય કે મોટો હોય એ મહત્ત્વ નથી, માણસના અતિશય વિરોધ થવા માંડે એટલે સમજી લેવું કે અધર્મમાં ધર્મનું અધર્મ થઈ રહ્યું છે. રાવણ જેવી પૂજા પાઠ કોણ કરી શકે? રાવણ જેવો બની કોણ શકે? રાવણ જેવા નિયમોનું પાલન કોણ કરી શકે? જો રાવણ અધર્મ ભૂલ્યો હોય, ધર્મ કરીને અધર્મમાં ગયો હોય, તો રાવણ જેવાને નથી છોડ્યા, તો આપણે તો માણસ માણસ છીએ, કેટલી ભૂલો કરીએ છીએ છતાંય આપણે એને સ્વીકારવા તૈયાર થતા નથી. એટલે પબ્લિક હોય કે માણસ હોય, મારું કહેવું તો એટલું છે કે આ ધરતી સત્યની છે અને સત્યનો સાથ આપશે. પછી હું હોય કે તમે હોય કે મારા બાપુજી હોય, કોઈ બી હોય, કર્મ જ માણસનું પોતપોતાનું જીવન બને છે. અને મનુષ્ય એક શીખવે છે કે તમારા ત્રણ અવસ્થા કે ચાર અવસ્થાની કર્મ, ધર્મ, અર્થ અને મોક્ષ, આ ચાર વસ્તુમાંથી તમને મૃત્યુ આપણને જન્મ આપ્યો છે મૃત્યુ, અને મૃત્યુ જો સારું થાય ને એ જ માણસનું કાંઈક ભલું થાય છે અને એ માણસ કંઈક પૂજાય છે. બાકી કંઈક જન્મે છે ને કંઈક આવ્યા ને કંઈક ગયા ધરતી ઉપર, વિરોધ ઉપર વિરોધ થાય એટલે સમજી લેવાનું કે અધર્મ થાય છે. અને ધર્મવાળો માણસ ક્યારેય એની કોઈ વાદ વિવાદ કે કોઈ એનો વિરોધ કરતું નથી. એટલે મારું કહેવું તો એવું છે કે સત્ય ચાલ્યા એના વિરોધ નથી અને એ ભગવાન કહેવાના છે. બાકી સેવા, ધર્મ, પૂજા પાઠ દરેક વસ્તુ તમે સમજી લો કે આ ધરતી પર વ્યક્તિ શું નથી કરતો.
જો આ ધરતી પર બધું માણસ કરે છે, જો આ બધું કરવા છતાં તમે જો મહાન બની જાઓ તો કર્મને કોણ ઓળખશે? એટલે મિત્રો, તમારું કર્મ છે ને એ જ સાચું તમારું ધર્મ છે અને ધર્મ જ તમને આ સમય નિર્ણય કરે છે. એટલે સમયના આધારે જ માણસ મહાન બને છે. મિત્રો, ત્રણ મિનિટનો વિડીયો બની ગયો છે. આજે ગાંધીનો નિર્ણય દિવસ હતો અને મા ખોડિયાર કુળદેવીનો આજે પહેલો નવરાત્રિનો મહાસુદ એકમ. મા ખોડિયારનું ખોટું નહીં અને ખોટાની મા ખોડિયાર નહીં, એવી જ આ ધરતી છે ભારત માતા. જય જય ગરવી ગુજરાત. અહીં સત્ય ચાલ્યા એનું હાલ્યું છે, અસત્ય હાલ્યા એનું ક્યારે નથી હાલ્યું. રાવણ જેવા રાવણ જો નથી હાલ્યું તો આપણે તો ધર્મ કરીને અધર્મમાં આવવાના છે. અને ખાસ વિનંતી, ધર્મ અને અધર્મ, સત્ય અને અસત્ય જાણે એ જ વ્યક્તિ મહાન બની શકે છે. બાકી તો જીવન કંઈક જીવ્યા અને કંઈક આવ્યા. બસ, જય શ્રી રામ, જય હનુમાન.